મિત્રો, લોકશાહી ધરાવતા દેશમાં પરિવર્તનની લહેર સતત ચાલ્યા કરે છે અને આ પરિવર્તનશીલ જગતને અનુસાર જ જીવનનો ક્રમ ગોઠવાય છે. એટલે જ તો જેમ ઋતુએ ઋતુએ નવા પુષ્પો ખીલે છે, એમ ઋતુએ ઋતુએ નવા ગાન સર્જાય છે, રાગ મળે છે, નવા નાટકો રચાય છે અને આ જ રીતે જીવનક્રમ બદલાતા બદલાતા ગુનાહિત કૃત્યો બદલાય છે અને તેને અનુસાર નવા કાયદાઓ પણ આવે છે. હાલમાં જ ભારતભરમાં 1 જુલાઈથી આવા જ ત્રણ નવા કાયદાઓ અસ્તિત્વમાં આવ્યા છે, જે વધુ ન્યાયને પ્રાધાન્ય આપે છે.
तारीख पर तारीख, तारीख पर तारीख, तारीख पर तारीख, तारीख पर तारीख मिलती रही है, लेकिन इंसाफ नहीं मिला मिलॉर्ड।
તમે કેટલા વર્ષોથી આ ડાયલોગ સાંભળી રહ્યા છો, પણ હવે 1 જુલાઈથી આપણા દેશમાં લાગુ થયેલા નવા કાયદાઓ મુજબ વર્ષો સુધી તારીખની રાહ નહીં જોવી પડે. ન્યાયને લાગુ પડશે ટાઈમલાઈન.
પણ ચાર્જશીટ થયા પછી જ્યારે ચાર્જ ફ્રેમ ઉપર આવે ત્યારે આરોપીઓ એક પછી એક ડિસ્ચાર્જ એપ્લિકેશન કરતા હોય છે. એટલે પહેલો સ્ટેજ આવે છે સેશન્સ કોર્ટ અને બીજો સ્ટેજ આવે છે હાઈકોર્ટ, ત્રીજો સ્ટેજ આવે છે સુપ્રીમ કોર્ટ. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતામાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે ચાર્જ ફ્રેમનો સ્ટેજ આવે એ તારીખથી 60 દિવસની અંદર જ ડિસ્ચાર્જ એપ્લિકેશન કરવામાં આવશે અને કોર્ટે એને વહેલામાં વહેલી તકે એનો નિકાલ કરવામાં આવશે. 60 દિવસ પછી જો કોઈ ડિસ્ચાર્જ એપ્લિકેશન કરે તો એ મેન્ટેનેબલ ગણાશે નહીં. એટલે ડિસ્ચાર્જ લાવીને કોઈ પણ ઈસમ, કોઈ પણ આરોપી ટ્રાયલને હેમ્પર કરી શકશે નહીં, ટ્રાયલને અટકાવી નહીં શકે. એ મોટામાં મોટી જોગવાઈ છે, જેનાથી જે આપણો જે કોન્સેપ્ટ છે કે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, 10 વર્ષ સુધી જે ટ્રાયલ ચાલવાનો જે અભિગમ છે, એ મને લાગે છે કે એના પર મોટું છે ને તે ફેરફાર થવાનો છે.
નવા કાયદાઓના એક ગુડ ન્યૂઝ એ છે કે હવે પોલીસ સ્ટેશનના ધક્કા નહીં ખાવા પડે. ગુનો કોઈ પણ જગ્યાએ બન્યો હોય, તમારા વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનમાં ઝીરો એફઆઈઆર દાખલ થઈ જશે.
એ ચોરીની ફરિયાદ કરવા આવેલા. ખરેખર એ બાપોદ હદ વિસ્તારમાં રહેતા હતા, પરંતુ આ જે નવો કાયદો છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, એ અન્વયે કાયદામાં સ્પષ્ટ જોગવાઈ થયેલી છે કલમ 173 મુજબ કે કોઈપણ ફરિયાદી આવે તો તેની હદ, ગુનાની હદ જોયા વગર ફરિયાદ દાખલ કરવાની જોગવાઈ કરવામાં આવી છે નવા કાયદા મુજબ. તો એ મુજબ કપુરાઈ પોલીસ સ્ટેશનના હાજર પીએસઓએ 0 નંબરથી ફરિયાદ દાખલ કરી અને બાપોદ પોલીસ સ્ટેશનની હદનો બનાવ હોય તે તરફ ટ્રાન્સફર કરેલ છે.
સરકારના નવા કાયદા પ્રમાણે કે તમારે જે જગ્યાએ ગુનો નોંધાયો તે સિવાય તમે કોઈ બી ભારતના વિસ્તારમાં એને એફઆઈઆર નોંધાવી શકો, જે સામાન્ય નાગરિક માટે તો ઘણું જ ફાયદાકારક, સમયની બરબાદીને જે થતું હતું પહેલાં તેના ધ્યાનમાં રાખીને સરકારે ઘણું જ સારા પગલાં લીધા છે.
આઈપીસી, સીઆરપીસીની જગ્યાએ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ કેવી રીતે આપણા જીવનમાં અસર કરશે?
મોબ લિન્ચિંગ જેને કહેવાય કે લોકો આવીને સામૂહિક રીતે કોઈ એવો ગુનો કરે અને જેમાં કોઈનું મૃત્યુ થાય કે ખૂન થાય, તો એ મોબ લિન્ચિંગનો કાયદો પ્રથમવાર ઉમેરવામાં આવ્યો છે, જેમાં આકરામાં આકરી સજા ડેથ પનિશમેન્ટ સુધી કરવામાં આવી છે અને ઓછામાં ઓછી સજા 10 વર્ષ લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ અને પછી ડેથ પનિશમેન્ટ. કે કોઈ પણ ઈસમ જે ફરિયાદ કરવા ઈચ્છતો હોય પણ પોલીસ સ્ટેશન જવા ઈચ્છતો ના હોય, તો એ પોતાના ઇન્ટરનેટથી, મોબાઈલના માધ્યમથી પોલીસને ફરિયાદ કરી શકશે, જેને ઈ એફઆઈઆરનું સ્વરૂપ કરવામાં આવશે અને 3 દિવસ પછી પણ એની સહી લેવામાં આવે તો એ કાનૂની ગણાશે.
ભવિષ્યમાં કાયદા સાથે જોડાનાર લોકો માટે અભ્યાસક્રમમાં પણ 3 નવા કાયદાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનાથી આધુનિક સમયમાં નવા કાયદાઓ, દંડ અને ન્યાયને લોકો સમજી શકશે.
અમે લગભગ 6 જેટલા અલગ અલગ કોર્સમાં આ અભ્યાસક્રમમાં નવા ક્રિમિનલ કાયદાઓ આવરી લેતા સુધારા કરી દીધેલા છે અને આ કાયદાઓ ગુજરાત યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પર પણ અપલોડ થઈ ગયેલા છે. 3 વર્ષ એલએલબીના અભ્યાસક્રમમાં, ઇન્ટિગ્રેટેડ લોના બીએ એલએલબી, બીકોમ એલએલબી તેમજ બીબી એલએલબીના અભ્યાસક્રમમાં તથા એલએલએમમાં ક્રિમિનલ લો ગ્રુપ અને હ્યુમન રાઇટ્સ ગ્રુપ, આ બધામાં થોડા ઘણા અંશે નવા ક્રિમિનલ કાયદાઓ આવે છે, જ્યારે ગ્રેજ્યુએશન લેવલે, એલએલબી લેવલે પૂરેપૂરા ત્રણેય ક્રિમિનલ કાયદા આવે છે.
નવા કાયદાઓ લિંગ સમાનતાને પ્રોત્સાહન આપે છે, ડિજિટલ ફ્રેન્ડલી છે અને ભારત દેશને આદર્શ બનાવવામાં મોટું યોગદાન આપશે. ગુડ ન્યૂઝ ટીમ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.